ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે તુવેરની ખરીદી કરવાનો પ્રારંભ કરવામાં આવ્યો. જામવાડી સહકારી મંડળીના નેજા હેઠળ નાફેડ દ્વારા કરવામાં આવતી ટેકાના ભાવે તુવેરની ખરીદી ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે શરૂ કરવામાં આવી. ગોંડલ તાલુકાના પાંચ હજાર જેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું હતું. પ્રથમ દિવસે સો જેટલા ખેડૂતોને બોલાવવામાં આવ્યા હતા, જેમાં વીસ ખેડૂતો માલ લઈને ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા હતા. યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયાએ ડેડી ગામથી તુવેર લઈને આવેલ પ્રથમ ખેડૂત અરવિંદભાઈ નરોડિયાનું હારતોરા કરી મોં મીઠું કરાવી સન્માન કર્યું હતું. જામવાડી ખરીદ કેન્દ્રમાં પ્રમુખ વિનુભાઈ મોડપરા દ્વારા શ્રીફળ વધેરી ટેકાના ભાવે તુવેરની ખરીદી શરૂ કરવામાં આવી હતી. યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયા, ડિરેક્ટર પ્રફુલ ટોળિયા, કચરભાઈ વૈષ્ણવ, જીતુભાઈ જીવાણી, જામવાડી સહકારી મંડળીના પ્રમુખ વિનુભાઈ મોડપરા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. એક ખેડૂત દીઠ વધુમાં વધુ ચાર હજાર કિલોની ખરીદી કરવામાં આવશે. નાફેડ દ્વારા ટેકાના ભાવે તુવેરની પંદરસો ને દસ લેખે ખરીદી કરવામાં આવી. જામવાડી સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવે વેચવા આવેલ દરેક ખેડૂતો અને મજૂરોને ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું.
આજ રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે તુવેરની ખરીદીના કેન્દ્રનું ઓપનિંગ થઈ રહ્યું છે. અમારા ખેડૂતને ચાંદલો કરી, હારતોરા કરી, ખેડૂત આપણા ભગવાન છે અને એનું સન્માન કરી આજથી ગુજરાત સરકારે જે ખરીદી ચાલુ કરી છે તુવેરનું ટેકાના ભાવે પંદરસો ને દસ રૂપિયાના વીસ કિલોના ભાવથી, એનું આજ ઓપનિંગ થઈ રહ્યું છે. મને આજ સરકારને અભિનંદન દેતા ખૂબ જ આનંદ થાય છે, કારણ કે બસો મણ જેવી ખરીદી કરવાના છે અને આનંદ અને હરખ એટલા માટે છે કે ભારતના ઇતિહાસમાં હમણાં હમણાં જે મગફળીની ખરીદી કરી છે એ ક્યારે કોઈએ કલ્પના ન કરી હોય. સૌરાષ્ટ્રના ખેડૂતોની નવસો હજાર રૂપિયા જેવી જ્યારે મગફળીના ભાવ જતા હતા ત્યારે સરકારે ઊંચા ભાવે ખરીદી કરી અને ખેડૂતોની ખભે ખભો મિલાવીને સાથે ઊભી રહી છે. એવી જ રીતે અત્યારે તુવેરની ખરીદી કરી અને સરકાર ખેડૂતોની સાથે ઊભી રહી છે. ગોંડલ તાલુકાની અંદર પિસ્તાલીસો જેવી એન્ટ્રી નોંધાણી છે, એમાં જે ઓપનિંગમાં એકવીસ ખેડૂતોને બોલાવ્યા છે અને ખેડૂતો બધા હાજર છે. આજે જ્યારે આવું વાતાવરણ છે ત્યારે મને તો એવું કહેતા હરખ થાય કે આ તો ખેડૂતો માટે દિવાળી જેવો માહોલ છે, કારણ કે જ્યારે જ્યારે ભાવ નબળા હોય ત્યારે સરકાર ખરીદીમાં આવી જાય, એનો ફાયદો એ થતો હોય, એક તો ખેડૂતોને ઊંચી બજાર મળે, બીજું જથ્થો જેટલો સરકાર પાસે ખરીદી થાય એટલો જથ્થો બજારમાં ખૂટે, એને હિસાબે પણ બજારની ભાવ ઊંચો રહેતો હોય છે. તો આવી રીતે આજ રોજ હું આપણા ખેડૂતોના દીકરા એવા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલનો આભાર માનું છું, એવી જ રીતે ગુજરાતના મુખ્યમંત્રીનો આભાર માનું છું અને સમગ્ર ગુજરાતના ખેડૂતોને કે દેશના ખેડૂતોને મુશ્કેલી ન પડે એના માટે દેશના વડાપ્રધાન આવી સૂચના આપે છે, આજરોજ એનો પણ આભાર માનું છું અને આ જામવાડી સેવા સહકારી મંડળીનો પણ આભાર માનું છું કે એને ગયા વખતે મગફળીમાં નોંધનીય કામગીરી કરી, એના હિસાબે સરકારે એને તુવેરની પણ ખરીદી આપી, એના માટે હું મંડળીનો પણ આભાર માનું છું. ભારત માતા કી જય.